હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં વિવિધ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત હળવાથી માધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે, પરંતુ મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન યથાવત નોંધાયું હતું. આજરોજ અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેવાને કારણે તાપમાનમાં આંશિક ઘટાડો આવી શક્યો હતો, પરંતુ શહેરીજનોને ભયંકર બફારાનો સામનો કરવો પડ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજરોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. તેમાં સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા વરસાદની, જ્યારે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો ઉલ્લેખનીય છે કે દક્ષિણ ભારતમાં ચોમાસા પ્રવેશ કર્યા બાદ તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે ગોવા અને મહારાષ્ટ્ર રાજ્યના ભાગોમાં ચોમાસાએ દસ્તક દીધી છે. તો આજરોજ મુંબઈ શહેરમાં પણ છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ છે. ત્યારે સૌરાષ્ટ્ર પર સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદની શક્યતાઓ દર્શાવી છે. આ વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસી શકે છે, કારણ કે ગુજરાત રાજ્યમાં હજુ ચોમાસાએ એન્ટ્રી લીધી નથી. તો વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા વચ્ચે તાપમાનમાં ઠંડક પણ પ્રસરી શકે છે. તો અમદાવાદ શહેરવાસીઓ આજે પણ ચાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ તાપમાનનો અનુભવ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.